મંત્રીમંડળનું બુધવારે અથવા તો ગુરુવારે વિસ્તરણ નક્કી છે. હાલના 17 પૈકીના 10થી 11 મંત્રીઓને પડતા મુકાશે. 16 નવા ધારાસભ્યોને મંત્રીમંડળમાં સ્થાન અપાશે. વર્તમાન મંત્રીમંડળમાં મુખ્યમંત્રી સહિત 3 રિપીટ થશે. ભૂપેન્દ્ર પટેલ, હર્ષ સંઘવી, પ્રફુલ પાનસેરિયા યથાવત રહેશે. હર્ષ સંઘવી અને પ્રફુલ પાનસેરિયાને કેબિનેટ મંત્રીનું પ્રમોશન મળી શકે છે. સૂત્રો તરફથી આ જાણકારી પ્રાપ્ત થઈ રહી છે. જીતુ વાઘાણી, અર્જુન મોઢવાડિયાને મંત્રીમંડળમાં સ્થાન મળશે, તો રીવાબા જાડેજા, સંજય કોરડિયાનો પણ મંત્રીમંડળમાં સમાવેશ થઈ શકે છે. ચૈતન્યસિંહ ઝાલા, પીસી બરંડાને પણ મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે. ઉદય કાનગડ, પ્રદ્યુમન વાજા, દર્શનાબેન વાઘેલાનો પણ મંત્રીમંડળમાં સમાવેશ થશે. કનુભાઈ દેસાઈ, રાઘવજી પટેલને મંત્રીમંડળમાંથી પડતા મુકાશે, તો કુબેર ડિંડોર, ભાનુબેન બાબરિયાને મંત્રીમંડળમાંથી પડતા મૂકવામાં આવશે. ભીખુસિંહ પરમાર, બચુ ખાબડની મંત્રીમંડળમાંથી બાદબાકી થશે, તો મુકેશ પટેલ, બળવંતસિંહ રાજપૂતની મંત્રીમંડળમાંથી બાદબાકી થશે. પ્રદેશ અધ્યક્ષ બનતા જગદીશ વિશ્વકર્માની મંત્રીમંડળમાંથી બાદબાકી થશે. તો આ તમામ જાણકારી સૂત્રો તરફથી પ્રાપ્ત થઈ રહી છે. તો મંત્રીમંડળના વિસ્તરણને લઈ રાઘવજી પટેલે નિવેદન આપ્યું. ABP Asmita પર રાઘવજી પટેલનું મોટું નિવેદન. મારું સ્થાન લોકોના દિલમાં છે, કહ્યું રાઘવજી પટેલે. પંચમહાલ જિલ્લાને પ્રતિનિધિત્વ મળે તો સારું તેવી વાત પણ કરી. વિસ્તરણનો વિષય પાર્ટી હાઈકમાન્ડનો છે તેવું પણ કહ્યું.
આપનું સ્થાન ક્યાં છે? સેવાનો ફરી આપને મોકો મળશે.
એ મારા હાથની બાબત નથી.
શું કહેશો, નવા ચહેરા કયા આવી શકે છે?
સંપૂર્ણ વિષય ભારતીય જનતા પાર્ટીના હાઈકમાન્ડનો છે, એટલે હું એના વિશે કોઈ આગાહી ન કરી શકું. મારું સ્થાન લોકોની વચ્ચે. પહેલી વાત તો એ છે કે વિસ્તરણ થવાનું છે કે નહીં એની જ મને માહિતી નથી, તો એના વિશે હું બીજી આગાહી કઈ કરી શકું?